પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો છે. ભાવિક સ્ત્રી પુરુષો પુરુષોત્તમ ભગવાનનું રટણ કરતા નદીએ નહાવા જાય છે, નાહીને કાંઠા ગોરને પૂજે છે. પુરુષોત્તમ મહિનાની કથા વાર્તા સાંભળે છે અને મુખે પ્રભુનું રટણ કરતા કરતા ઘેર આવે છે. આખા ગામમાં ભક્તિભાવ ઉભરાઈ રહ્યો છે. સાસુ હું નદીએ નહાવા જાય છે, દેરાણી જેઠાણી નદીએ નહાવા જાય છે, નણંદ ભોજાઈ નદીએ નહાવા જાય છે, મા દીકરી નદીએ નહાવા જાય છે. એ ગામમાં એક ડોશી રહે છે. તેને બે દીકરા છે, બે વહુઓ છે, છતાં ડોશીએ જુદા રહેવું પડે છે. બે વહુઓ પણ જુદી રહે છે. આમ ત્રણે જુદા જુદા ઘરમાં રહે છે, પણ વાર તહેવારે ભેગા મળે છે અને આનંદ કરે છે. ડોશી રોજ સવારે નદીએ નહાવા જાય છે. નાના દીકરાની વહુ પણ નહાવા જાય છે. કાંઠા ગોરનું પૂજન કરી ઘેર આવે છે. પણ મોટા દીકરીની વહુને ધર્મ કરતા ઘર તરફ વધારે રાગ છે, પૈસાનું અભિમાન છે, રૂપનું અભિમાન છે, એટલે મારું ઘર, મારો ધણી, મારો દીકરો, મારી દીકરી, મારો પૈસો કરતી ઘરકુકડી થઈને ઘરમાં બેસી રહે છે. દેરાણી નદીએ નહાવા જાય છે અને જેઠાણી યાદ આવે છે. એક દિવસ દિલની ભોળી દેરાણી નદીએ નહાવા જતી વખતે જેઠાણીના ઘેર ગઈ અને કહેવા લાગી, ભાભી, આજે તો મારી સાથે નદીએ નહાવા ચાલો, ત્યાં નાહીને કાંઠા ગોરનું પૂજન કરીશું, પુરુષોત્તમ મહિનાની વાર્તા સાંભળીશું ને પછી પ્રભુ સ્મરણ કરતા ઘેર આવી જઈશું. જેઠાણી કહે, એ તો વેવલીના કામ, નવરી નાથીના કામ કે નદીએ નહાવા જાયને ગામની નિંદા કરે, એ આપણું કામ નહીં. મારે તો ઘર પહેલું, એમાંય હું એકલી થોડી છું. મારો પતિ પેઢીએથી આવે, દીકરો પાઠશાળાએથી આવે, દીકરી સાસરેથી આવે, વહુ પિયરથી આવે અને સગા વહાલા પણ આવે. વળી મારે તો કપાળે ટીકો, કાંખમાં કીકો, ઝૂલતું પારણું, ઘુમ્મર વલોણું, ખદબદતી ખીચડીને સુવાવડી દીકરી, આ બધામાંથી હું ઊંચી ક્યાં આવું છું? માટે બાઈ, તમ તમારે વ્રત કરો, મને નવરાશ જ ક્યાં છે? દેરાણીને આ સાંભળી દુઃખ થયું. તે તો સાસુ પાસે દોડી ગઈ અને બધી વાત કરી. સાસુ કહે, જેને ભગવાન સુખ આપે છે તે ભગવાનને જ ભૂલી જાય છે. ભગવાનની ભક્તિ વિના જન્મારો એળે જાય છે એવું તારી જેઠાણી સમજે તો સારું છે, નહીં સમજે તો જેવું તેનું ભાગ્ય. દેરાણી તો રોજ નદીએ નાહી કાંઠાગોરની વાર્તા સાંભળે છે અને જેઠાણી ઘરમાં આસનાવાસનામાંથી ઊંચી આવતી નથી. કાંઠાગોર દેરાણી ઉપર પ્રસન્ન થયા અને જેઠાણી ઉપર કોપાયમાન થયા.
ગોરમાએ તો જેઠાણીને શાપ આપ્યો. પરિણામ એ આવ્યું કે પતિ પેઢીએથી ન આવ્યો, દીકરો પાઠશાળાએથી ન આવ્યો, દીકરી સાસરેથી ન આવી, વહુ પિયરથી ન આવી, ન સગાવહાલા આવ્યા કે ન સીમમાંથી ઢોર આવ્યા. ઝૂલતા પારણા અટકી ગયા, ઘમ્મર વલોણા ચાલાતા બંધ પડી ગયા. આમ બધું ઉલટું થવા માંડ્યું. આવું જોઈ જેઠાણીનો જીવ ઊંચો થઈ ગયો. એ તો રોતી કકડતી દેરાણીને ઘેર ગઈ અને બધી વાત કરી. દેરાણી તેને સાસુ પાસે લઈ ગઈ. સાસુજી ઓટલે બેસી માળા ફેરવી રહ્યા હતા ત્યાં તો જેઠાણી આવીને તેના પગે પડી અને વલોપાત કરવા લાગી, માડી કાંઈ માર્ગ બતાવો, મારે તો બધું અવળું થવા બેઠું છે, એનું કારણ સમજાવો માંડી, તમે કહો તેમ કરવા તૈયાર છું. સાસુ કહે, બાઈ, તમે પુરુષોત્તમ મહિના કરતા નથી ને કાંઠાગોરની વાર્તા સાંભળતા નથી, તેથી તમારા ઉપર કાંઠાગોરનો કોપ ઉતરી પડ્યો છે, બીજું કાંઈ કારણ નથી. જેઠાણી બોલી, માડી, કાંઠાગોરને મનાવવા શું કરું? હે દેવના દેવ, આપ મોટા દેવા છો, જગતને ઉત્પન્ન કરનારને નાશ કરનાર પણ આપ છો. હે દેવ, અમારા પર કૃપાવંત બની આ અર્ઘ્યને ગ્રહણ કરો. ત્યારબાદ હે અનંત, આપ સ્વયંભૂ હો, બ્રહ્મ છો ને અમિત તેજવાળા છો, તેને તથા લક્ષ્મીને નમસ્કાર કરું છું, અમારા ઉપર કૃપા કરો. આ પ્રકારે ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરી તેમનું તથા લક્ષ્મીનું સ્મરણ કરતા કરતા બ્રાહ્મણોની અને તેમની સ્ત્રીઓની પૂજા કરવી. તેઓને કેસર, ચંદન, ચોપડી, વસ્ત્રોને અલંકારો પહેરાવવા, પછી તેમને જમાડવા. તેઓ જમે ત્યારે કહેવું, આજ અમને ધન્ય છે, અમારા અહોભાગ્ય કે અમારા ઉપર આપે અનુગ્રહ કર્યોને મારું ઘર પવિત્ર કર્યું. આવી રીતે પ્રાર્થના કરવી. તેઓ ભોજન કરી રહે એટલે તેઓને તાંબુલ પાંસોપારી આપવાને દક્ષિણા આપવી. જો કલ્યાણની ઈચ્છા હોય તો દ્રવ્યનો લોભ કરવો નહીં, યથાશક્તિ દ્રવ્ય જરૂર આપવું. પછી બ્રાહ્મણોના હાથમાં તેમજ તેમની સ્ત્રીઓના હાથમાં લાડવા આપી તેઓને માન સહિત વિદાય કરવાને થોડે સુધી વળાવવા જવું. ત્યારબાદ ઘરના સર્વને સગાંસંબંધીઓની સાથે ભોજન કરવું. જે સ્ત્રી અધિક માસમાં આ પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરે છે તેણીને દરિદ્રપણું, પુત્રનું શોક અને વૈધવ્ય આવતું નથી. પુરુષોએ અધિક માસમાં તેવી જ રીતે વ્રત કરવું. જે માણસો અધિક માસમાં સ્નાન, ધ્યાન, દાન કરતા નથી તેમજ પૂર્ણ ભાવથી ભગવાન વિષ્ણુનું પૂજન કરતા નથી તેઓને સુખ, સંપત્તિ, પુત્ર, મિત્ર, સગાઓનો અભાવ રહે. હે સાસુ કહે, નદીએ જઈ કાંઠાગોરનું પૂજન કરો, વાર્તા સાંભળો અને વિનવણી કરો કે મારી ભૂલ થઈ, હવે કોઈ દિવસ ધર્મનો અનાદર કરીશ નહીં, વ્રતને વખોડીશ નહીં. જેઠાણી કહે, માડી, શું શું લઈને હું નદીએ જાઉં કે જેથી કાંઠાગોર રીઝે? સાસુ કહે, ખભે ચુંદડી લ્યો, દૂધનો કળશ લ્યો, એક થાળમાં અબીલ ગુલાલ, કંકુ ચોખા, ધૂપદીપ અને નાળિયેર તેમજ સોપારી લ્યો અને વાજતે ગાજતે કાંઠાગોરને પૂજવા નદીએ જાવ. સાસુની શિખામણ જેઠાણીએ માથે ચડાવી.
સાસુએ તેને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યો કે તારું કલ્યાણ થા. દેરાણીને સાસુએ આશીર્વાદ આપ્યા અને દેરાણી જેઠાણી ચાલી નીકળ્યા. ઘેર જઈ જેઠાણીએ પૂજનની સામગ્રી તૈયાર કરી. ત્યાં સુધીમાં દેરાણી ઢોલીને બોલાવી લાવી. પછી ભાવિક સ્ત્રીઓને નદીએ લઈ જવા તૈયાર કરી. બધી સ્ત્રીઓએ ત્યાં પ્રભુનામની ધૂન જગાડી અને જેઠાણી વાજતે ગાજતે કાંઠાગોરને પૂજવા નદીએ ગઈ. જેઠાણી નદીએ આવી અને પુરુષોત્તમ ભગવાનનું સ્મરણ કરીને હર્ખભેર નાહી અને પુરુષોત્તમ ભગવાનની ક્ષમા યાચી કે હે પુરુષોત્તમ ભગવાન, હવેથી હું વ્રત ઉપવાસ કરીશ. મેં વ્રતની અવગણના કરી તે બદલ ક્ષમા આપો. એવી જ રીતે કાંઠાગોરને પણ કાલાવાલા કર્યા. પછી તેણે કાંઠાગોરની વાર્તા સાંભળી અને વિધિપૂર્વક કાંઠાગોરનું પૂજન કરી ચુંદડી ચડાવી ખોળો પાથરીને માને પ્રાર્થના કરવા માંડી, હે ગૌરીમા, તમારે તો મોટું મન રાખવું જોઈએ. હું બાળક છું, અજ્ઞાન છું. કદાચ મારાથી ભૂલ થાય તો તમારે એને સુધારવી જોઈએ. માણસ માત્ર ભૂલને પાત્ર છે. અરે માડી, હોરું હોરું થાય પણ માવતર કમાવતર ન થાય. માવતર બાળકના બધાએ દોષ ઢાંકી દેવા પડે. હવેથી નિરંતર ધર્મ ધ્યાન કરીશ. સંસારમાં બહુ રચીપચી નહીં રહું. જેઠાણીને શ્રદ્ધા બેઠી કે ગોરમાં કલ્યાણ કરશે અને હરખભેર તે ઘેર પાછી ફરી તો થોડી જ વારમાં તેનો પતિ પેઢીએથી આવ્યો, દીકરો પાઠશાળાએથી આવ્યો, દીકરી સાસરેથી આવી, વહુ પિયરથી આવી. સગાવહાલાથી ઘર ભરાઈ ગયું. સીમમાંથી ઢોર આવ્યા, ઝૂલતા પારણા હિંચોળાવા લાગ્યા અને ઘુમ્મર વલોણા પણ ફરતા થઈ ગયા. માં કાંઠાગોર જેઠાણી ઉપર પ્રસન્ન થયા અને જેઠાણીને એવી સબુદ્ધિ આપી કે તેણે દરેક અધિક માસ પુરુષોત્તમ માસ નહાવાનો, વ્રત કરવાનો, કાંઠાગોરને પૂજવાનો સંકલ્પ કર્યો અને બીજા દિવસથી તેણે પુરુષોત્તમ વ્રત આદર્યું અને માસની પૂર્ણાહુતિ થતા ગામના બ્રાહ્મણોને લાડુ જમાડી દક્ષિણા આપી રાજી કરીને વિદાય કર્યા. દેરાણીને અપાર હર્ષ થયો. મોટા દીકરાની વહુને સબુદ્ધિ આવવાથી સાસુને સુખ ઉપજ્યું અને પુરુષોત્તમ માસ નહાવાથી, પુરુષોત્તમ વ્રત કરવાથી, કાંઠાગોરને પૂજવાથી કેટલો લાભ થાય છે તે ગામવાળાઓને સમજાવ્યું. બધા જેઠાણીની વાહવાહ બોલવા લાગ્યા. જેઠાણીએ ત્યારથી ધનવૈભવનો ગર્વ કરવાનો છોડી દીધો અને બધું પ્રભુકૃપાનું ફળ છે તેમ માની પુણ્યદાન કરવા માંડ્યું અને તેનો સંસાર સુખરૂપમાં ચાલવા લાગ્યો. કાંઠાગોર પૂજતા પાપ નષ્ટ થઈ જાય, સદ્બુદ્ધિને સુખ મળે, જીવન સફળ થઈ જાય. હે કાંઠાગોર, જેઠાણીને તમે દુઃખ આપ્યું એવું દુઃખ કોઈને આપશો નહીં, પરંતુ તમારું પૂજન કરનાર, વાર્તા સાંભળનારને જેઠાણીને આપ્યું એવું સુખ આપજો અને કલ્યાણ કરજો.